આ મારી ચાઉંડ.
ફળિયું જબર વળી ગયું હો. હે, એ આ ફળિયું આવ્યું, આ શેંકું આવી ગયું, શેંકું એમાં દે હટ જબર આવી હો. એ પાખી જેવી આમ તાકો તાકો આડી ફાટી છે ને તું રહ્યું તો મારા બેટાને એ આમ તાકો એ જબર હો. હા, ફળિયું જોરદાર. એ આમ તાજા આમાં હેંચી વળી છે ને આખી તુવેર આડી ફાટી જો આડી આમ તાકો તાકો આડી એણે જ કરવી છે. મારે બેટી જબર વળી ગયો છે આખું. મારે નવા વેવે કર્યા છે ને પોકાડ દેવી હંજે પોકાડવી. હા બેટા ફળિયું ફળિયું. હા, વેવન તો હાલવી એટલે વેવાઈની રાજી તૂર થઈ જાય આમ જબર ફળિયું પોકાડી વેવાઈ.
અલ્યા તારી આચ્યો હે. એય, શું કરો શું કરો રે?
હે, એટલે ફળિયું મેણું
ફરી વેરણ હે?
હોય.
અલ્યા તારી હવે શું કહું તને,
અને આ ત્યાં વાઈ છે ને
તમારી જ છે ને
એટલે તો તો ઘરની ભોળા મને કીધું નહીં તે કે ફળિયું આપણે જબર પાચી છે.
ફર્યું તો પાછી જ છે ને તુવેરાની.
હે તાર જેવી આડી ફાટી હો તારી તું વેર્યું ભે જોરદાર છે.
હારી હારી હો તુવેરો તો.
કામ થઈ ગયું હવે તો હું જઉં, આપણે કામ થઈ ગયું.
અલ્યા તારી આ તુવેરો તો સના રાખે હાર્યા કશું હો. ઓહો, આમ તાજ તાજ એ આ બધી તુવેરો તોડી ગયો. એટલે આ તો હવે વિરમ હતો, મારે આ શરમનું મારે શું કેવું અને ના કેવું. હવે મારે માણસો બેહારવા પડશે. એવા બે માણસો લાવું ને કે આમ ફળી કોઈને ના તોડવા દે. આમ તાકો તો કઈ આમનું તો કઈ ઠેકાણું જ નથી હોતું. એક તુવેર હારી ના રાશી એક. આ મારો બેટો શેકું લઈ ગયો, શેકું ઉષા વગર ઉષા વગર શેકું લઈ ગયો. આ એના બાનું એમને વાતું કરે. આ શું કરવાનું મારે હવે? કાંઈ હુજતું નહીં. એક હજાર રૂપિયાની શેકું લઈ ગયો. અરે ભાઈ, આવી શેકું ના આ તું પેલું વવાય જ નહીં કુદાડો કુદાડો તું નહીં વાગું હવે તો આજીવન નહીં વાગું. એટલે ફોન કરો ફોન કરો બે માણસ એવા ગોઠા બહાર ને.
હલો, એટલે ઓલા તું મારા ઘરે આય તરત તરત ના તરત આય. એ જે કામ હોય હું તાર તારે જેટલા પૈસા જોવે ને એટલા હું આલીશ, પણ તું તું મારા ઘરે આવજે ફટાફટ, તરત આય. એ શું કામ હું તું આય આવે તો બે બીજાને કોકને લેતા આય તમ તાર. એ ફટાફટ આવજો. અરે આ પાંચ મિનિટ નહીં, મારે તરત ને તરત જ જોવે. હાલ જ આય ફટાફટ આય, તરત આવજે. એક જ આ હોલિયો કદાચ ઈરો શરમ વગરનો માણસ ખરો, ઈરો કાંક કરે કે મારે શું આ શરમના મારે દુરુપયોગ થાય છે. હમ કઈ હુતુમ ના હતો, હજાર રૂપિયાની શેકું જતી રહી. હમ
શું શું ફટાફટ બોલાય? ઝઘડો થયો છે?
એટલે આ ઝઘડો નહીં થયો તો નહીં. આવો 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 આવો,
કેમ તાર કેમ આટલી ઉતાવળમાં બોલાય?
બેહો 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 બેહો. એટલે ના બે, એટલે માથાકૂટ નથી થઈ, આ તો માથાકૂટ કરતા ભયંકર થયું છે.
અલ્યા માથાકૂટ નહીં થઈ ગઈ ને? તાર શું થયું હે? અલ્યા ઓલ્યા હા સડાઈ દો હા કે હેડ હેડ હટ
શું થયું?
એટલે આપણે મેં તુબીર ના ભાઈ
હેડ.
હા,
એમાં શેકું વેણી જાય છે.
વેણી જાતા હોય તો
મારે ઓર રાખો તમે, તમારા પૈસા જુએ ને એક મહિનાના હું તમારા પૈસા આલીશ,
ઓહો દૂર.
લેરા
હા
પણ શેગુ મારી વાત સાંભળો, એક શેગુ ના તોડવી પડે, ક્ષેત્રની અંદર પગ ના મેળવો પડે કોઈ.
હાવ.
કોઈ ના મિલે.
મારો ગમે મારું નામ લઈને આવે ને તો અંદર નહીં એન્ટર થવાનું.
હા,
બોલો હાડો.
એ દોરા ચકલું ના ફરકે, ચકલું આપણા ઇલાકા.
ચકલું ના ફરકવા દે, અમે બેઠા હોય તો સુધી.
ઓય
એટલે શેગુ એક આવ્યો ને શરમનો, મારે એક હજાર રૂપિયાની શેગુ તોડી ગયો, શું કરવાનું?
અને તમે
એક હજાર રૂપિયાની
ઓવે મારે બોલાતું નહીં શરમનું.
અને શરમ ના તમે બોલી નહીં જ્યાં હોય. અમે તો કોઈની એક્સ વાય ઝેડ કોઈની શરમ ના ભરો.
મારે શું બધે મોટા જવાનું બધે હોય કે નહીં, એટલે હું ના કહી.
એ વાત સાચી. અમે કોઈની શરમ નહીં રાખા.
હા એ વાત મારે માણસ જોવે તાર. બોલો
બોલો પગ બોલો હાજરી
પંદરસો રૂપિયા આલીશ મહિનાના, ખાલી તમારે અહીંયા રહેવાનું, ખાવું પીવું, તમ તાર ટિફિન અહીંયા આવી જાય.
મહિનાના પંદરસો ત્રણ હજાર કરી આલો પોડો.
હા
ત્રણ હજાર કરી આલો.
બે હજાર આલી દે, જા દે વાત હવે.
બે બે હજાર ને
હો રેડી રેડી રેડી.
હોવે કશું તમારે નહીં કરવાનું, ખાલી વરજ રાખવાની, પણ એન્ટર ના થવું પડે કોઈ હો.
કોઈ કોઈ ચકલું નહીં.
અલ્યા દોરાઈ આ ઓલિયાની બાજુ નજર છે, આમ ત્રણ
મારું નામ લઈને કોઈ આવે ને
હા
કિલોમીટર ભાળી જાય
હા એવી જ નજર રાખવાની આપણે હો. ઓલા મેં આખા ગામમાં ચારનો વિચારવું છે, તમે બે જ નજર માયા, બરોબર?
હા, કોઈ ના આવે કોઈ. હા હા હા, રેડી.
અમારા.
તો હવે રેઠું ક્ષેત્ર લગાડે મેલવાનું નહીં. હું તમને
અલ્યા રેઢું લગાય.
એક સેકન્ડ વાર રેઢું ના મેલે.
હા
હા હા
બરોબર, હું તમને હથિયાર આલું, તમારે એ હથિયાર લઈને અહીંયા રહેવાનું, ખાવા પીવાનું તમારે આવી જાય લેરા.
હા
ઓકે ઓકે.
પણ મારા આપણો મારા એ કોઈ
હા
એ એ
નામ લઈને આવે ને
હા,
દોરા પોંદડું ના લેવા દે, પોંદડું તારા ખેતરમાં.
બસ પાંદડું નહીં લેવા દેવાનું. હા અને આવો ભાવની તુવેરું ભાઈ, હવે આવરી શરમના મારે બધા લઈ જાય તો મારે
પાંદડું એટલે ફૂલ ના ખરે, ફૂલ અંદરથી. હા,
તમારે તો કશું વધે જ નહીં.
શું કરવાનું?
એ વાત સાચી.
હે
ના વધે કઈ તમારે ના વધે.
ના વધે, સરવાળે શૂન્ય થઈ જાય.
છેલ્લે ડોકો ઉભો હોય.
આ માણસ છે ને એ જ રેડી છે.
લેરા જબર કામ જડી ગયું આપણે બે બેઠા કરતા બજાર આપણે કામના નેહા ક્યાં, અહીંયા જઈને મજા નહીં કરે, બેઠા રહ્યા.
ને ઓલ્યા મેળ આવી ગયો. બેઠા બેઠા અહીંયા આપણે તો ખાલી હોર જ રાખવી. હા હા હવે બેઠા રહેવાનું, ખાવું પીવું ને મજા, બીજું શું આપણે અહીંયા હોર જ રાખવી છે ને.
હા મજા જ છે.
દોરાને પણ વખા પાડતા ગામના હો. હવે પાછી એટલે
હા પા શરમમાં કોઈ ના ના પાડી અને આપણે શા બી મેળા
એ ના પાડે હું માણસ.
આ લ્યો
શરમાં આઠ વાહ
હા લ્યો અલ્યા એ
છે ને,
બેટા છે તો ખરા.
રેડી રેડી.
મારું નામ લઈને આવે ને હાથ તો ભાજી નાખવાના તમ તાર,
હા હા હા
તમારું તમ તમારું નામ લઈને આવે તો એમ ના હાલે એમ તમને પૂછ્યા વગર.
બરોબર? પણ શેંગુ એક ના તૂટવી પડે હો. એટલે મારે ભડું છું, શરમ ના માર્યો.
તમારા પાંચ વીઘાની તુવેરમાંથી એક તુવેરનો દાણો ના જાય.
હોય હારું હાડો અમે
બસ તારે એવું જ જોવે. હા હો,
એ
જાઓ છીએ તો
તમ તાર ચિંતા ના કરતા, હું બેઠો પછી
હારું.
એક જેટ આવશે ના પાડી દઈશ હું,
ના પાડી દેવાની તમ તાર,
અમે કોઈની
બરોબર?
બરોબર?
શરમ નહીં ભરતા અમે.
ઓછી ના થવી પડે એક ફળી અંદરથી.
ખેતરની અંદર સાંભળો, ખેતરની અંદર અમારા બે સિવાય કોઈ માણસનું ચકલું નહીં ફરકી કે,
વાહ વાહ, એવા જ
સીધું માણસ એન્ટર
સમજ્યા?
માણસો છો તમ તાર.
ના થાય હો. સારું
પૈસાની ચિંતા ના કરશો, તમારે જે જોવે ને હું
હા
હે તમે
હાલ દઈશ, બીજા હું પહોંચી વળીશ તમ તાર.
એ
દોરાઈ તમે બિંદાસ ઘરે આરામ કરો, અમે કોઈ ચકલું ના ફરકે.
હા, જેવા જોતા એવા જ માણસ જડ્યા.
હાડો ઓલા આ વળતો રાખો લીધી પણ આપણે બેઠા કરતા સારું નહીં.
હા એટલે આ એ મૂર્ખા નહીં, હવે તાળું ઠબાઈ દે, કોણ ખેતરમાં જાય?
આ સારું જ નથી અહીં દો લોક તો ચા.
તાળું તો લબડે વાસ દે, કોણ ખેતરમાં જાય?
હા અલ્યા એમને તોય લોહી પીતા છે તારી માણસ કેવા પડ્યા.
આમ તો છે પાછા શરમ વાળા ને એટલે ચાવી માજી નહીં લઈ જાય એમ તો.
હા અમને તો માગે તો યાર ના ના પાડે કે શરમમાં.
હા તું જબર થઈ હો,
હા તુવેરાના સાહ દોસા હે જબર ફાલી છે લે.
જબર જ છે ને.
હવે ઓલા આપણે જ બેહવાનું જ છે ને, શું ખોટું હાદરું.
તું એટલે રહેજી અને હું આટલે રહું, ગમે એવો એક ફોન જેટ આવે ને ના સીધી ના ધોકા જેવી ના
હા હારું ગતું ધો આ ધોકા જેવી ના પાડવાની છે. સારું એટલે હમણાં બે હમણાં બેઠો.
ના. મારી બેટી તું એ જબર થઈ હો. લેરા અહીંથી એક ચકલું ના નેહરવું પડે અંદર, વર તારે રાખવાની મારે.
ના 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 એટલે આ તો તુવેરમ કોઈ આવે ખબર પડે. આ તો દોરે ને હેરાન કરે બધા ગામ ના કે આ આપણે લઈ દે ને આપણે લઈ દે, આવે ખબર પડે. આપણે ઉભા હા ને તુવેરમ ચિયો આવે છે. શ્યાગુ તે કડે જ ખરી શ્યાગો નો ફાલ એવો પણ હો. સારું હળો આપણે તો વરજ રાખવી છે ને.
લા આ તો થોડીક શાકનું શાક કરવા તું લઈ જાઉં. ગામમાં ફરી ફરીને આવ્યો પણ ચાય શાકભાજી નહીં દુકાને. આ તો જોરાની તુવેરનું શાક બનાવવું છે. ફળી સારી આવી હો મારી બેટી, પાછી છે બરો. શાકભાજી વાળા બે જણા કેટલી જુએ, થોડીક જુએ.
ઓય ઉભો ઉભો ઉભો.
ચિયો આવ્યો મારો બેટા.
શું કરે લે?
ફળિયો વાળા શું કરે છે?
એટલે તું શું ઓર રાખે છે? આ શું કરે?
અલ્યા એ આ ચા પડી ગયો.
શાક કરવા થોડીક ફળિયો લઈ આવી.
કને પૂછીને આવ્યો? ઓય પૂછીને કને આવ્યો?
જોરાને પૂછીને આવ્યો હોલા.
જોરાન આ કેમ આવ્યો?
ચમ ફળી
અરે ઓલ્યા
કને પૂછીને તું ભર્યું એને?
વેણવા આવ્યો હું. એટલે જોરાને કીધું હે મેં.
આ ચાર આવતો રહ્યો.
આ બેન ઓળખે?
ઓળખો ઓળખો તમને ચમ.
એ ભમરા
એટલે હજી બાર ને હે ને હમણાં ધોકાવો પડશે ખાલી ખોટો.
એટલે પણ આચા ઓલા તારું શીતર હે કઈ?
તારું નહીં, આની ચોકી આનો હવાલો અમે રાખ્યો છે.
પણ હું પૂછીને આવ્યો જોરાને
શું પૂછીને આવ્યો?
કોઈ થોડીક ફળી વેણી શાકભાજી લેવા.
અલ્યા એ
જોરાન પૂછ્યો, હમણાં દાંત ધોલ ભેગા દાંત પડી ગયા હે.
આ ઓલા નથી તારું શીતર કઈ, ચમ પાવર કરે? ફળી તો વેણવાની જ છે ને.
Oh my oh my ઓમાય યાર બાપ,
એટલે પણ થોડીક લેવા દે, આ શાકભાજી નહીં ઘરે,
શું શાકભાજી ના કરી હોય તો
પણ થોડીક વેણવા દે કે.
નથી લેવા દેવી.
અલ્યા વેણી નહીં ને અને ઓલી શ્યાગુલા શ્યાગુલા ફળિયું લે.
બાર ને હે યાર બાપ,
અરે પણ આટલી તો લઈ જવાની છોકરા હતું,
ના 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 અલ્યા એક દોણો ના લે
એક દાણો લે લે
આટલી લઈ જવાની.
ઉપર કજર કજર ઉપર.
જતો જતો ના હમણાં મોટી સીમા આવ્યો તો ઓજી તાચો તો.
સારું રો. હે હુલિયા, એ હુલિયા આ ચા પઈ ગયો વગર ખબરે.
હા શીખર તું તો તું હર રાખતો નહીં, આ તો હું ભાળી ગયો શેઠેથી.
અલ્યા પણ તાર તું તાકતોય નહીં હમણાં. અલ્યા હું બેઠો તો ઘડીક થાક વીહમાં ખાઉં ઘડીક.
એટલે ઓર રાખને કારણે જોરો હમણાં પગારે નહીં આલે.
અલ્યા ના ફરકે હવે તમતાર જા.
તું હમણાં રે ઓર રાખતું નહીં.
અલ્યા વગર ખબરે પહી જ જાય જી આવે મારા બેટા. ફળ્યું તો હવે શ્યાં ગુવાડો હું તો ખાઉં.
આ તો ડોશીએ કીધું છે કે તુવેરું લઈ આવો, શાક કરા. હા, તો તુવેરું જબર આવી લેવો. લે, આ શું છે? હે, તુરિયા છે શું? લે લઈ લઈ લેવા દે. મેળ આવ્યો છે ને, આનું એક ટાણું શાક થાય છે, થોડીક તુવેરું વેણી જવું. મેળ આવ્યો ભયા. ઓહો, તુવેરું જબર આવ્યો ભાઈ. તે આ કાન હારી મહિલા ભેગા વાલુરી આવ્યા કીધું એમ તો પાપડી ને હાપડી ઓહો જોરે જબર વાયું લ્યા. ભૂલી જાય ચી તોડવી ચી ના તોડવી હો, એવી તુવેરું આવી.
એટલે એ ચિયો છે. અલ્યા ચિયો પહી ગયો મારો.
ચિયો લ્યા ટવકા પાડે લ્યા રે.
લે એ લે તું કને પૂછીને અંદર બેઠો હે?
એટલે મારે માસીએ કીધું છે.
અલ્યા ઈ માસી આમ બારો નીકળ તું પેલો ઈ તારી માસી પેલો બા એ
એટલે પણ મારા માસીએ કીધું હે, ઓલો જોરો રે માર માસીએ તા હે.
અલ્યા દોરાને પૂછીને અહીંયા દોરા શું લાવ્યો વળી? દોરાનું ખેતર હોય એ તું શાગુલા છે. અરે અરે આ શું તું અહીંયા શું
અલ્યા આ તુરિયું લ્યા તું જ લઈ લીધું.
અને તને કને પૂછીને આવ્યો તું?
અલ્યા માર માસીએ કીધું છે.
અલ્યા માસી વાળા હેડ તો થા સોનો મોનો ખેતરમાં ના તાક. અલ્યા હુલિયા ક્યાં ગયો હુલિયો શિખર મારો બેટો.
ચિયો ઉલ્યો લ્યા તે પણ તમે આ શું કરો એમ કહું.
આ વર રમી રાખ અમને વર રાખવા મિલ્યા ચમ દૂરે.
એટલે કયો છે?
અલ્યા હુલિયા આ પેહી ગયો વગર ખબરે તો.
અરે એ.
મારી ચામુંડૈયા.
સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.